surat શહેરમાં ચાલતી મેટ્રોની કામગીરીને કારણે ચોમાસા દરમિયાન કોઈ મુશ્કેલી ન આવે તેવો મેટ્રોનો દાવો પોકળ નીવડ્યો છે. મેટ્રો દ્વારા કામગીરી પૂરી કર્યા બાદ યોગ્ય પુરાણ કે વોટરિંગ ન કરાતા લંબેહનુમાન રોડ વિરાટનગરથી સાગર સુધી રોડ લોકો માટે જોખમી બની રહ્યો છે અને ભૂવો પડી જતા લોકોમાં ડર જોવા મળ્યો છે. સુરતમાં હાલ મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ કામગીરી દરમિયાન અનેક જગ્યાએ વેઠ ઉતારવામાં આવી હોવાની ફરિયાદ હવે સામાન્ય થઈ પડી છે. જોકે હાલમાં મેટ્રોના અધિકારીઓએ મેટ્રોની કામગીરી સલામત રીતે થાય છે અને ચોમાસા દરમિયાન કામગીરી ચાલુ રહેશે અને સુરતીઓને કોઈ મુશ્કેલી ન પડે તેવી દાવો કર્યો છે, પરંતુ મેટ્રો દ્વારા કરવામાં આવતી કામગીરી ઘણી જગ્યાએ નબળી હોવાથી સુરતની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. હાલમાં મેટ્રો દ્વારા કાપોદ્રાથી રેલવે સ્ટેશન સુધીના અંડરગ્રાઉન્ડ રૂટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. દરમિયાન થોડા સમય પહેલા જ વરાછા ઝોનમાં આવેલા લંબેહનુમાન રોડથી વિરાટનગર સુધીના રોડ પર કામગીરી કરી હતી. આ ચાર દિવસ પહેલા કામગીરીથી પૂરી થતાં રોડ પર બનાવી દેવામાં આવ્યો હતો, પરંતુ રોડ બનાવવાના પહેલા જ વોટરિંગ અને પુરાણની કામગીરી યોગ્ય રીતે કરી ન હોવાથી આજે સવારથી જ આ રોડ પર અનેક જગ્યાએ મસમોટા ભૂવા પડી ગયા છે. આવા ભૂવા કારણે વાહન ચાલકો સામે ખતરો ઊભો થતાં લોકોમાં પણ ગભરાટ ફેલાઈ રહ્યો છે. જે રોડ પર ભૂવા પડ્યા છે તે વિસ્તારમાં નાના મોટા વાહનોની અવરજવર સતત, ઉપરાંત નજીકમાં સ્કૂલ પણ આવી છે, તેથી આ ભૂવાને કારણે વાહન ચાલકો સાથે સ્કૂલના વિદ્યાર્થીઓને પણ મોટો ખતરો છે. અંગેની ફરિયાદ બાદ પાલિકા તંત્ર પણ દોડતું થયું છે.
નમસ્કાર, મારું નામ છે ઘનશ્યામ મકવાણા. આજની પંદર મિનિટ પહેલાં મારા પર એક કોલ આવ્યો હતો સોસાયટીમાંથી કે ઘનશ્યામભાઈ, અમારા વિસ્તારમાં, આપણા રોડ પર, આપણા વિસ્તારમાં એક બહુ મોટા પ્રમાણમાં ભૂવો પડી ગયેલ છે. આ ભૂવો મેટ્રોના કારણે, જે મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે સતત ને સતત, આ કામગીરીથી ઘણા બધા વેપારી લોકોને, સોસાયટીના લોકોને ઘણી બધી અગવડતા પડતી હોય છે. ત્યારબાદ આ ચાર દિવસ પહેલાં જ હજી રોડ બનાવવામાં આવ્યો છે અને આ ચાર દિવસ બાદ બહુ મોટા મોટા ભૂવા પડી ગયેલ છે. આ ઘોર એટલે કહેવાય ને કે ખુલ્લે આમ તમે જોઈ શકો છો કે મેટ્રો મેટ્રોના જે પણ અધિકારીઓ લાગતા વળગતા આ તમામ અધિકારીઓની ક્યાંક ને ક્યાંક આ ઘોર બેદરકારીના કારણે આજે આ વિસ્તારમાં બહુ મોટા ભૂવા પડી ગયા છે. અને એની હાલાકી તમામ બાળકોને, અહીંથી નીકળતા, રસ્તા પર નીકળતા તમામ સ્કૂલ પર જતા બાળકોને અને અહીંના સ્થાનિકોને ભોગવવી પડી રહી છે.
કોની બેદરકારી આમાં સામે આવે છે?
તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે આમાં એસએમસીનો કોઈ પણ પ્રકારનો રોલ નથી. આ તમામ કામગીરી મેટ્રોને આપવામાં આવી છે. જ્યાં પણ એ ટ્રેચિંગ કામ કરે છે, જ્યાં પણ એ ખોદાણ કામ કરે છે, ત્યારબાદ એને કમ્પ્લીટલી પણે પાછું પ્રોપર જેવું હતું તેવું જ પહેલાં એ કામ તમામ પ્રોપર એ મેટ્રોને કરી દેવાનું હોય છે અને તમામ જવાબદારી મેટ્રોની હોય છે. આ તમામ બેદરકારીના કારણે આ મેટ્રોની ઘોર બેદરકારી સામે આવી રહી છે.
પાલિકાએ મેટ્રોના અધિકારીઓ સાથે વાત કરીને ભૂવા પૂરવાની અને યોગ્ય રીતે રોડ બનાવવાની કામગીરી કરવા માટે સૂચના પણ આપી છે. જોકે મેટ્રોના અધિકારીઓ સ્થાનિક તંત્ર કે રાજકારણીઓનો ગણતા ન હોવાથી છાસવારે આવી ઘટના બનતી રહે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.